હે દ્વારિકાના નાથ. અને પરમાત્મા અંતરનો અવાજ સાંભળે છે, સાંભળે છે ને સાંભળે છે સાહેબ. એ જપના માર્ગે આવે છે મને ખ્યાલ નથી, તમે જપ કરો તપ કરો આવે છે મને ખ્યાલ નથી, પણ આહુડાના રસ્તે તો સીધો મારો નાથ, એ પછી સોમનાથ હોય તો આવે સાહેબ, અને દ્વારિકાનો નાથ હોય તો આવે. આંસુડાના રસ્તે સીધો આવે. સુદામાના આહુડા ધરતી માથે પડ્યા, બ્રહ્માંડમાં કડાકો થયો અને દ્વારિકાનો નાથ દોડતો આવ્યો સાહેબ. એવો પ્રેમ મળ્યો તો સાહેબ, કેવો પ્રેમ કે જીવનમાં કલ્પ્યો ન હોય. એક મિત્ર છે એ સોનાની દ્વારિકાનો માલિક છે, અને એક મિત્ર જેને ખાવાની તકલીફ છે, બે બે ત્રણ ત્રણ ટંગથી છોકરા લોટમાં પાણી નાખી નાખીને દૂધ છે દૂધ છે કહીને ગોરાણી ખવડાવે, બે બે ત્રણ ત્રણ ટંક. બાળક સમજે નહીં. ગોરાણી કે નાથ તમે જાઓ તો ખરા, કે પણ મારા મિત્ર પાસે હું માંગુ કઈ રીતે, હું અયાચક બ્રાહ્મણ છું. સુદામો કહે છે સાહેબ કે અયાચક હું બ્રાહ્મણ છું, તો કે મિત્ર એને કહેવાય જેની પાસે માંગવું ન પડે સાહેબ. હા, માંગવું પડે ને દે એને મિત્રતા થોડી કહેવાય. તો સમજી જાઓ જોઈએ, તમે એકવાર જાઓ. નાનકડી વાત કરી દઉં, બે મિત્ર, એક મિત્રના ઘરે બીજો મિત્ર આવે, અડધી રાતે જગાડે અને કહે કે મારે 10,000 રૂપિયાની જરૂર છે. ઓલા મિત્રએ કાંઈ પણ કીધા વગર તરત આપી દીધા અને ઓલો મિત્ર એનો લઈને ગયો ઘરે. બાવણું બંધ થયું એટલે એના મિત્રની આંખમાં જળજળિયા આવી ગયા. એટલે એની પત્નીએ દાદા પૂછ્યું કે તમને અવિશ્વાસ છે કે આ પાછા નહીં દે તો દેવા નતા, હવે દઈને રોવા શું કામ બેઠા? ત્યારે ઓલો મિત્ર કહે છે કે નહીં દે એટલા માટે રોવું નથી આવતું, પણ અડધી રાતે મારા મિત્રને મારા ઘરે માંગવા આવવું પડ્યું, મને હું જાણી ન શક્યો. હા, નાનું બાળક હોય એને મોટી મોટી વાતો કરવી પડે. માયાભાઈ આહિરના શબ્દો છે, મારો મીઠો મામો માયા આહિરના શબ્દો છે કે નાનું બાળકને કહીને કે આપણે એક મોટું નગર હતું, મોટો રાજા હતો. નાના બાળક પાસે મોટી મોટી વાતો કરાય અને આવા મોટા પાસે નાની નાની વાતો કરાય સાહેબ. આમાં જીવતર જીવી જવાય આખી એક વાતમાં. કે તમે જાઓ તો ખરા. આન સુદામો આવ્યો સાહેબ. અરે દ્વાર પાલો કનૈયા સે કહે દો, અરે દ્વાર પાલો કનૈયા સે કહે દો કે સુર के दर पे सुदामा गरीब आ गया है, के दर पे सुदामा सुदामा गरीब आ गया है। भटकते भटकते न जाने कहां से, भटकते भटकते न जाने कहां से तुम्हारे महल के करीब आ गया है, तुम्हारे महल के करीब आ गया। आ ढोलकी आ जीतिया।
हुस्न वालों से भोले बताए, ओ न सर पे है पगड़ी न तन पे है जामा, बता दो कन्हैया को नाम है सुदामा। न सर पे है पगड़ी न तन पे है जामा, बता दो कन्हैया को नाम है सुदामा मेरो, बता दो कन्हैया को नाम है सुदामा। एक बार मोहन से जाकर ये कह દો. આપણો કોઈ બચપનનો મિત્ર સમય બદલાતા ભાગના બળે કોઈક મોટો ઓફિસર અધિકારી બની જાય, એની ઓફિસમાં આજકાલના પટાવાળા ન જવા દે. ગામડામાંથી માણસ ગયો હોય, પોતડીને એવું બધું પહેર્યું, માથે ટુવાલ બાંધ્યો હોય, અને એ ઓફિસમાં પટાવાળો ન જવા દે. એક સામાન્ય અધિકારી હોય તો આ તો સોનાની દ્વારિકાનો માલિક યાર, એના દ્વારપાળો થોડા ગમે એને જવા દે. સુદામાને અડકલાવે છે કે ક્યાં જવું છે? કે દ્વારકાધીશને મળવા. કે કામ? કે કામ કાંઈ નથી. કે તમારે? તો કે મારો મિત્ર. મિત્ર કીધું, નખથી શીખ સુધી જોઈ લીધું, તારો અને આ મારો બાપ મિત્ર. હાલ હાલ કે ધક્કો મારે સુદામાને. સુદામા વિનંતી કરે બે હાથ જોડીને. સુદામાનો દેહ ધરતી માથે પડે, અશ્રુની ધાર થઈ. સુદામાને એમ થયું કે હવે મારો પ્રાણ ઉડી જશે, અને બે હાથે વિનંતી જોડીને કહે, હાથ જોડીને વિનંતી કરે કે કદાચ મારો દેહ પડી જાય અહીંયા અને તમારો દ્વારિકાનો નાથ નીકળે ને પૂછે કે આ કોણ હતું, તો કે એટલું કહેજો સુદામો હતો. સુદામાને આર્તનાદ થયો, આંસુડા ધરતી માથે પડ્યા છે અને બ્રહ્માંડમાં કડાકો થયો સાહેબ. સુન રહા હૈ ના તું, રો રહા હું મેં, હે મુરલીધર, સુન રહા હૈ ના તું, ક્યોં રો રહા હું મેં, મંઝિલે रुसवा है है आसमां, आए ले जाए इतनी सी इल्तिजा, तू मेरी अमानत है। હે દ્વારિકાના નાથ, તારી નોટ લખી દો તો ભૂલી ગયો તું. તું મેરી મુહબ્બત હૈ. આ મુઝકો इरादे दे, कसमें दे वादे दे, मेरी दुआओं के इशारों को सहारे दे, दिल को ठिकाने दे, नए बहाने दे, ख्वाबों की बारिशों को मौसम के पैमाने दे, अपने करम की कर अदाएं, कर ले इधर भी तू निगाहें, सुन रहा है ना तू। હે દ્વારિકાના નાથ, અને પરમાત્મા અંતરનો અવાજ સાંભળે છે, સાંભળે છે ને સાંભળે છે. સાહેબ, એ જપના માર્ગે આવે છે મને ખ્યાલ નથી, તમે જપ કરો તપ કરો આવે છે મને ખ્યાલ નથી, પણ આહુડાના રસ્તે તો સીધો મારો નાથ, એ પછી સોમનાથ હોય તો આવે સાહેબ, અને દ્વારિકાનો નાથ હોય તો આવે. આંસુડાના રસ્તે સીધો આવે. સુદામાના આહુડા ધરતી માથે પડ્યા, બ્રહ્માંડમાં કડાકો થયો અને દ્વારિકાનો નાથ દોડતો આવ્યો સાહેબ. ઓ સુનતે હી દોડે ચલે આએ મોહન, લગાયા ગલે સે સુદામા કો મોહન ને. ઓ હુઆ રૂકમણી કો बहुत ही अचंबा, हुआ रुक्मणी को बहुत ही अचंबा, ये मेहमा कहाँ से अजीब आ गया है। हुआ रुक्मणी को ढोलकी बहुत ही अचंबा, हुआ रुक्मणी को बहुत ही अचंबा, ये मेहमा कहाँ से अजीब आ गया है, ये मेहमा कहाँ से अजीब आ गया है। ओ मेरे रस के कमल तूने पहली नजर, जब नजर से मिलाई मजा आ गया।
અને દુનિયાનો કોઈ પણ કલાકાર હોય, જ્યાં સુધી સાંભળવા વાળા તાનસેન નહીં હોય ત્યાં સુધી દુનિયાનો કોઈ તાનસેન મહાન નથી યાર. પછી ગામડામાં ભજન ગાવા વાળો હોય કે વિશ્વ લેવલે પ્રોગ્રામ કરવા વાળો, પણ જ્યાં સુધી તમે સાંભળવા વાળા શ્રોતાઓનું મહત્વ કેટલું છે અમારા માટે, હું કહું છું ને, ભગવાન છો તમે મારા બાપ. હા, શ્રોતા ભગવાન છે કલાકારનો. અને એના માટે એક તમારા માટે મારે ગાવું હોય તો, ઓ तुम्हें क्या बताऊं कि तुम मेरे क्या हो, मेरी जिंदगी का तुम ही आसरा हो। तुम्हें क्या बताऊं कि तुम मेरे क्या हो, मेरी जिंदगी का तुम ही आसरा हो। मैं आशा की लड़िया न रह रहे पिरोती, अगर तुम न होते, अगर तुम न होते। મેં આ ગીત જ છે, પ્રેમની પરાકાષ્ઠાનું ગીત છે સાહેબ. દાદા, મેં હમણાં રાજકોટ 2 મહિના પહેલા હેમુ ગઢવીમાં લોહાણા સમાજનો વિદ્યાર્થી માટે પૈસા ભેગા કરવાનો કાર્યક્રમ હતો, ત્યારે આ ગીત પ્રેમની વાત કરીને મેં ગાયું. દાદા, 15થી 20 વડીલો રોતા હતા આ ગીત સાંભળીને સાહેબ. એનું કારણ એ છે કે આમાં અત્યારે સંસારમાં લગ્ન જીવન તૂટવાના આરે છે સાહેબ. કોઈનું ઠેકાણું નથી, ક્યારે ડાયવોર્સ થઈ જાય, ક્યારે પ્રેમ તૂટી જાય. આવો પ્રેમ હતો ભારત વર્ષનો યાર. હે, એક જ કડી જીવનમાં ઉતારી લે, મારો દાવો છે સાહેબ કે આજના લગ્ન જીવન તૂટતા બચી જશે. એક જ કડી, આ કડી જે ગાવા જઈ રહ્યો છું. ફરિયાદ કરે સાહેબ કોર્ટ સામે કે મારો પતિ આમ નથી કરતો, મારી પત્ની આમ નથી કરતી. આ પ્રેમ કહેવાય સાહેબ? ધિક્કાર છે મને તમને સાહેબ, જો આવો પ્રેમ હોય તો. ઓ હર એક ગમ તુમ્હારા સહેંગે ખુશી સે, કરેંગે ન શિકવા કભી હમ કિસી સે. લા લા એ ओ हर एक गम तुम्हारा सहेंगे खुशी से, करेंगे न शिकवा कभी हम किसी से। जहां मुझ पे हंसता खुशी मुझ पे रोती, अगर तुम न होते, अगर तुम न होते, हमें और जीने की चाहत न होती, अगर तुम न होते, अगर तुम न होते। मेरे रस के कमर। પણ મારા બાપ, આ યંગ જનરેશનને પ્લીઝ પગે લાગીને કહું કે પ્રેમ કરો તો આવો કરજો યાર. હા, હમે ઓર જીને કી ચાહત ન હોતી, અગર તુમ ન હોતે. કબૂલાત કહું તો ગણો તો કબૂલાત, હું આ ગીત જ્યારે ગાઉં છું વિદેશમાં ત્યારે હું આખું ગીત ગાઈ નથી શકતો. મારા ધર્મપત્ની જે આ કીર્તિમાંથી કીર્તિદાન બનાવનાર, એનો ત્યાગ જે છે સાહેબ, કોઈ પણ સફળ પુરુષની પાછળ આ ગીત હું એને સમર્પણ કરું છું. અને હું રોયેલો છું જાહેર સ્ટેજમાં. હા, દુનિયાને જે કેવું એ કે સાહેબ. હા, મેરે રસ કે કમર તુને પહેલી નજર, બર્ક સી ગિર ગઈ, બર્ક સી ગિર ગઈ, કામ ही कर गई, बर्क सी गिर गई, काम ही कर गई, आग ऐसी लगाई मजा आ गया। मेरे रस के कमर, मेरे भोले शंकर, तेरे वाला बाबा। ला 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 ला।